તો દાહોદના સિંગવડમાં પ્રાથમિક શાળામાં દુષ્કર્મ અને હત્યાનો કેસ. શાળાના આચાર્ય ગોવિંદ નટને કોર્ટે ફટકારી છે આકરી સજા. કોર્ટે ગોવિંદ નટને દસ વર્ષની કેદ અને બે લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. આચાર્ય ગોવિંદ નટે શાળામાં બાળકી પર આચર્યું હતું દુષ્કર્મ. છ વર્ષની બાળકી પર દુષ્કર્મ બાદ હત્યા કરી હતી. તો આપ જુઓ, આચાર્યએ જે કૃત્ય કર્યું હતું અને તેની સજા આ આચાર્યને મળી છે. દસ વર્ષની કેદ અને બે લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. સંવાદદાતા ધ્રુવ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ધ્રુવ, જે બળાત્કાર દુષ્કર્મનો કેસ સામે આવ્યો છે નાની બાળકીને લઈને અને તેને લઈને કોર્ટે ગોવિંદ નટને સજા ફટકારી છે, શું વિગતો?
ચોક્કસથી, જે સિંગવડની તોરણી પ્રાથમિક શાળામાં આચાર્ય ગોવિંદ નટ દ્વારા છ વર્ષીય બાળકી પર જે દુષ્કર્મ અને હત્યાના મામલા જે કોર્ટમાં ચુકાદો આવ્યો છે, અત્યારે લીમખેડા સેશન્સ કોર્ટ દ્વારા ચુકાદો સંભળાવવામાં આવ્યો છે. આચાર્ય ગોવિંદ નટને કલમ ત્રણસો ચાર બી કલમ બેદરકારી હેઠળ સજા ફટકારવામાં આવી છે. આરોપી જે ગોવિંદ નટ છે તેને દસ વર્ષની સજા અને બે લાખ રૂપિયાનો દંડ અત્યારે ફટકારવામાં આવ્યો. ત્યારે સમગ્ર કેસમાં પોલીસ તપાસ ઉપર અત્યારે ગંભીર સવાલ પણ ઉઠ્યા છે. જી.
બિલકુલ, આભાર ધ્રુવ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું.